માંડવી તાલુકાના રાજપર ગામના વતની અને પૂર્વ ધારાસભ્ય ધનજી ગોવિંદ સેંઘાણીનું અવસાન થતા શોક ફેલાયો. માંડવી વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને સામાજિક, રાજકીય અને સહકારી ક્ષેત્રમાં નિખાલસ રાજકીય પ્રતિબિંબ ધરાવતા ધનજીભાઈ ગોવિંદ સેંઘાણી ઉર્ફે મંગલદાદાનું ટૂંકી બીમારી બાદ દુઃખદ અવસાન થતા પાટીદાર સમાજ અને રાજકીય ક્ષેત્રે ભારે શોકની લાગણી ફેલાઈ છે. માંડવી તાલુકાના નાનકડા એવા રાજપર ગામના સમાજના પ્રમુખ, ગ્રામ પંચાયતના સરપંચ, સહકારી મંડળીના હોદ્દાઓ તેમજ સામાજિક અને રાજકીય ક્ષેત્રે ખૂબ જ સારી નામના મેળવેલ મંગલદાદાના અવસાનના સમાચાર મળતા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ ટ્વીટ કરીને મંગલદાદાને શ્રદ્ધાંજલિ આપી હતી અને દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. તેમજ તેમની અંતિમ યાત્રામાં કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, રાપરના પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા તેમજ તેમની પ્રાર્થના સભામાં માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, પૂનમબેન જાંટ, પૂર્વ ધારાસભ્ય અને રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, નીમાબેન આચાર્ય, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, કચ્છ સર્વ સેવા સંઘના પ્રમુખ જીગરભાઈ છેડા, રાજપર પાટીદાર સમાજના પ્રમુખ પરસોત્તમભાઈ સેંઘાણી, જહેશભાઈ છાંભૈયા, ચંદુભાઈ વાડિયા, મોહનલાલ છાંભૈયા, નરસિંહભાઈ સેંઘાણી, જયંતિભાઈ છાંભૈયા, રાજપર મુંબઈ પાટીદાર સમાજના પ્રમુખ કરશનભાઈ સેંઘાણી, કાંતિલાલ સેંઘાણી, હીરાલાલ સેંઘાણી, પ્રેમજી સામજી સેંઘાણી તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો કેશુભાઈ પારસિયા, કેશવજી રોસિયા, સુરેશ સંગાર, મહેન્દ્ર રામાણી, સુનિલ ચોથાણી, કીર્તિ ગોર, સન્મુખસિંહ જાડેજા, પ્રકાશભાઈ સોમૈયા, કાનજીભાઈ સંઘાર, અમૃતભાઈ છાંભૈયા, રાજુભા જાડેજા, નારણભાઈ ચૌહાણ, ચમનગર ગોસ્વામી, હીરાભાઈ આહિર, શાંતિલાલ આચાર્ય, નરેન્દ્રભાઈ આચાર્ય, સુરેશ વાસાણી, સંજયગીરી ગોસ્વામી, દિનેશ મામા તેમજ આસપાસના ગામડાઓ રાજપર, ગઢશીશા, દુજાપર, વિરાણી, ભેરૈયા, લુડવા, વરજડી, વડવા, દરસડી, મમ્માઈ મોરા, જામથડા, ગંગાપર, ગાંધીગ્રામ, રતડિયા, નાના મોટા, રત્નાપર, ભીટારા, દેવપર, વાસાણી ફાર્મ, રામપર, વેકરા, શેરડી, વાંઢ ગામના સામાજિક તેમજ રાજકીય અને વિવિધ સમાજના આગેવાનો મંગલદાદાનું નિધન થતા તેમના પરિવાર પર આવી પડેલ દુઃખમાં સહભાગી થયા હતા અને શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V news, Gadhshisha.
ન ચૈનમ ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુતઃ. જેને શસ્ત્ર કદી છેદી નથી શકતું, જેને પાણી કદી ડુબાવી શકતું નથી, જેને આગ કદી બાળી શકતી નથી, એવો આત્મા અજર અમર અને અવિનાશી છે એવું ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં આપણને સૌને કહ્યું છે. ભગવાન કૃષ્ણના આ શબ્દ સાથે આજે સ્વર્ગીય મંગલભાઈની આ શોક સભામાં આપણે જ્યારે ઉપસ્થિત થયા છીએ ત્યારે મંગલભાઈના સૌ પરિવારજનો, આપ્તજનો, કુટુંબીજનો, સામાજિક બંધુઓ અને વિચારધારાથી જોડાયેલા સૌ બંધુ ભગીની, નામ માત્ર નાશને પાત્ર છે. જ્યારે નામ પડ્યું ત્યારથી જ નિશ્ચિત હોય છે કે એનો નાશ થવાનો છે. ક્યારે થશે એ ઈશ્વરના હાથમાં હોય છે. વિદ્યા, વનિતા, વિત્ત અને વપુ વિલય, શરીરનું પડવું એ ઈશ્વરના આધીન હોય છે, પરંતુ એ સમયગાળા દરમિયાન જે કંઈ પણ કામગીરી થાય એનાથી એક ઓળખ ઊભી થતી હોય છે અને એ મંગલભાઈએ પોતાની ઓળખ ઊભી કરી. નામ ભલે ફઈબાએ ધનજી પાડ્યું, પરંતુ કામ એવા સુંદર અને સારા કરતા ગયા કે લોકોએ એને મંગલ તરીકે કહ્યું અને બધાનું ભલું કર્યું. એ મંગલ એ મંગલ વસ્તુ ગઈ. અને એમણે સદાય રાજકીય જીવનની પરિપાટીમાં જોઈએ તો રાષ્ટ્રીય વિચારધારાને વરીને જે કામ કર્યું છે એ કામની અંદર એમનું નાનામાં નાના ગામની અંદરથી કરી અને છેક રાજ્યની વિધાનસભા સુધી પહોંચવું, એ નાનામકડા એવા ગામમાં થઈને છેક ગાંધીનગરની વિધાનસભાના પાટનગર સુધી પહોંચવું, એ એમનો પુરુષાર્થ જે છે એ પુરુષાર્થ બતાવે છે. આપને બધાને વિદિત હશે, મને બરાબર યાદ છે. અને અત્યારે બાવીસમી તારીખે તો એનો આત્મા જ્યાં પણ હશે ત્યાં એટલો આનંદિત થશો થશે કે જેની કોઈ સીમા નથી. આપણને બધાને યાદ છે કે મંગલ દાદાની જે જીપ હતી એની પાછળ રામ રથ લખેલું હતું. એ રામ રથ લખ્યું હતું એ શેના માટે લખ્યું હતું કે ભગવાન રામના કાજ માટે. મને હું ત્યારે નાનપણમાં નાની અવસ્થામાં મને યાદ છે, હું બેઠો બેઠો સ્મૃતિમાં વિચાર કરતો હતો કે ગુણાનુવાદની સભા છે, પરંતુ મને તો બોલવાનું કીધું એટલે સહજ આ મારા અંતરથી સૂઝે છે એ કહું છું, પરંતુ બેઠે બેઠે વિચારતો હતો કે આ વ્યક્તિની સાથે મારી યુવાવસ્થાની અંદર મેં રામશિલાના કાર્યો કર્યા હતા ને એણે ત્યારે પોતાની ગાડીનું નામ રામરથ રાખ્યું હતું. અને હવે જ્યારે દેશનો વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી બાવીસ તારીખની અંદર ભગવાન રામને બિરાજમાન કરશે ત્યારે મંગલદાદાનો આત્મા જ્યાં પણ સ્વર્ગમાં બિરાજિત હશે ત્યાં ગદગદિત થઈને આનંદિત થતો હશે કે એણે જે કરેલા કાર્યોના રામરથ દોડાવ્યો હતો પબ્લિકની વચ્ચે, લોકોની વચ્ચે, સમાજની વચ્ચે, છેક રાપર સુધી હું એના ભેગો ગયો છું. તો આ જે રામરથની સંકલ્પના જ્યારે પૂરી થઈ રહી છે ત્યારે મંગલદાદાનો આત્મા ખૂબ રાજી થતો હશે. આપણને એમના જીવનમાંથી એણે સદાય હસતા રહીને વૈચારિક ભિન્નતા અભિન્નતા હોય, ક્યાંય ચડાવ ઉતાર આવે ત્યારે સદાય એણે પોતે હસતા મોઢે બધાની સાથે વાત કરતા કરતા સમાજના મોભી તરીકે, કુટુંબના મોભી તરીકે, ગામના મોભી તરીકે, ભારતીય જનતા પાર્ટીના તાલુકાના મોભી તરીકે અને જિલ્લાના આગેવાન તરીકે એણે જે જે કંઈ પણ ભૂમિકાઓ ભજવી એ સકારાત્મક દિશાઓમાં ભજવી, ત્યારે એના ગુણાનુવાદની સભામાં આજે આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ. હું પરમ કૃપાળુ પરમાત્મા આગળ પ્રાર્થના કરું કે ભગવાન એમના આત્માને સદગતને શાંતિ આપે અને એમના કરેલા કાર્યોની સુવાસ કેટલી છે અહીંથી ઉલ્લેખ તો થયો જ કે આપણા દેશના વડાપ્રધાને એમને યાદ કર્યા, પરંતુ ગઈકાલે જ એમનું જ્યારે હજી શરીર પંચમહાભૂતમાં મળતું હશે ત્યારે એમના પરિવારના પુત્રનું નામ શું છે, એમના ટેલિફોન નંબર આજ સવારે પણ મંગાવ્યા, તો આખી પાર્ટીના છેક ઉપર સુધી ચિંતા કરી અને એક પરિવારજન તરીકે અને માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે તો ટ્વિટરના હેન્ડલ ઉપરથી, પોતાના હેન્ડલ ઉપરથી એ સદગતના આત્માને શાંતિ પ્રાપ્ત થાય એના માટેના ઓમ તત્સત શાંતિના શબ્દો સાથે એણે કુટુંબને પણ દિલસોજી પાઠવી અને મંગલદાદાના આત્માને શાંતિ આપી છે. તો આવું એક કર્મ કરી ગયા કે જ્યારે દેશનો વડાપ્રધાન પણ એમને યાદ કરી અને એને દિલસોજી પાઠવતો હોય તો આપણે સૌ કોઈ એમણે વિચારેલા સમાજના કાર્યો, એમણે વિચારેલા કુટુંબના કાર્યો, એને વિચારેલા રાષ્ટ્રના કાર્યોની પથ પર આપણે પણ બધા ચાલીએ. એ જ અભ્યર્થના, પરમાત્માના ચરણોમાં ફરીથી પ્રાર્થના કે એમને જ્યાં પણ હોય ત્યાં શાંતિ પ્રાપ્ત થાય અને પરિવારજનોને સૌને એના પાછળ શોક કરવાની જગ્યાએ એના પાછળ જેટલું પ્રભુ સ્મરણ થાય, જેટલું હરિસ્મરણ થાય, ચિંતન થાય, એટલું ચિંતન ભજન કરી અને એને પુણ્ય આપી, એ જ અભ્યર્થના. ઓમ તત્સત.
મંગલ દાદાને આપણે સૌ શ્રદ્ધાંજલિ, એના ગુણાનુવાદ અર્પણ કરવા માટે આપણે જ્યારે આવ્યા છીએ ત્યારે ભાઈ શ્રી અનિરુદ્ધભાઈએ ખૂબ સારી વાત કરી. વર્ષો સુધી પાર્ટીમાં સાથે રહ્યા, પંચાયતથી માંડી અને વિધાનસભા સુધી ભાઈ શ્રી મંગલદાદા પોતાનું કર્તવ્ય નિભાવ્યું. એ જ્યારે ધારાસભ્ય બન્યા ત્યારે પાંચ વર્ષ સુધી વિધાનસભામાં પણ સાથે રહ્યા અને એકદમ સાલસ સ્વભાવના માણસ. એ માણસને ક્યારે મેં નારાજ થતા કે ગુસ્સે થતા જોયા નહોતા. કોઈ પણ આવે, કોઈ પણ આવે, અપેક્ષા લઈને આવે તો મંગલદાદા એમ થશે. પાંચ વર્ષ સુધી અમે ભેગા હતા વિધાનસભામાં. માણસ કેટલો જીવ્યો એ મહત્વનું નથી, કેવું જીવ્યો એ મહત્વનું છે. મિત્રો, આજે એકસો ચાલીસ કરોડ લોકોના હૃદયમાં જેણે સ્થાન પ્રાપ્ત કર્યું છે એવા આપણા પ્રજાવત્સલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક રાજપર જેવા નાના ગામના પનોતા પુત્રને સાહેબ શ્રદ્ધાંજલિ આપે, આનાથી વિશેષ બીજો સદભાગ્ય કેવો હોઈ શકે? એની સાથેના સંબંધ હશે, એની સાથેના સંબંધો નિભાવ્યા હશે. નરેન્દ્રભાઈને નામનો શોક સંદેશો મોકલાવે. એનો દીકરો નરેન્દ્રભાઈ છે, હું રૂબરૂ તો નહીં આવી શકું, પણ મારી સંવેદના છે, મારી કુટુંબ પ્રત્યેની લાગણીઓ વ્યક્ત કરું છું. મિત્રો, આનાથી વિશેષ સેંઘાણી પરિવાર, રાજપર ગામ હોય, માંડવી તાલુકો હોય, કચ્છ જિલ્લો હોય કે રાજ્ય હોય, આનાથી વિશેષ સદભાગ્ય બીજો ન હોઈ શકે.